એ લોહીનો નહોતો સંબંધ, તો લાગણીની હતી યારી. દોસ્તી નામે હમ ખાધા એવી ભાઈબંધી અમારી.
રામ રામ ને સીતારામ બધાને, કેમ છો બધા? મજા મજામાં છો? હું પણ મજામાં છું. અને ગુડ મોર્નિંગ. મોર્નિંગમાં થઈ છે સાડા આઠ. તો હવે તો કડકડતી બહુ ટાઈટ પડે છે. હવે તો માગશર મહિનાની ટાઈટ એટલે ફૂકા કાઢી નાખે હો. અમારા સાહેબ નથી ટાઈટ હોય એમ જો થોડો મોટો લુંગો ઓઢીને ફરે છે. મને ટાઈટ વાતી નથી, પણ ટાઈટ બહુ પડે છે હો. આજ તો વાય કેટલો હતો.
Welcome to my new vlog દોસ્તો, મારા નવા વિડીયોમાં આપનું સ્વાગત છે. તો કેમ છો બધા? મજામાં છો? હું પણ મજામાં છું. હવાર હવારમાં જો આ હમણાં તો ટાઈટ એટલી બધી ઠંડી પડે છે ને, તમારે કેટલી પડે કોમેન્ટ કરજો. હમણાં તો ઠંડી ભૂકા કાઢી નાખી એવી પડે અને પવન એવો આવે છે અને બહુ મોડા સુધી હોવાનું મન થાય એવી ઠંડી પડે છે. તો એવું બધું છે. આપણા વીડિયો જો કન્ટિન્યુ થઈ જશે, બાકી કોઈ પ્રોબ્લેમ નથી. અને આ ભાઈ જવો અહીંયા, ये ठंडी टाइट में क्या कर रहे हैं भैया?
સુલગ તાપ રહે.
आप रहे नहीं, चाय बना रहे हैं, देखो ચાય.
ઓહો, એ એ એ આબરૂ જાય અમારે જાજો.
આવરું ન જાય ને ભાઈ, તને આવડે છે ચાય?
ભાઈ વાહ, નહીં, પહેલી વાર છે જેવી બને એવી મસ્તી કરવો.
તો એવું છે. તો આ મસ્તી કરે છે ને મસ્તી કરે છે. આ ભાઈ તો છે ને ચા કાયમ બનાવે છે, એવું છે. તો આ છે ને ભાઈ ફરી વાર આવી ગયા છે. તો આ તો આવતો હતો ઘરે, પણ આજ આ પાછો નવો છે. કયું ગામ છે તારું?
કોબાડિયા.
કોબડિયાથી પાછા આવી ગયા છે ભાઈ.
પેલા કોબાડિયા રહેતો, હવે પછી મવા રહું છું.
હવે મોવા રહેશો, એવું છે. વીડિયો જોવો છો બધા?
હા હા.
આમ આ ભાઈબંધ ક્યાંથી છે?
વીજપડી.
વીજપડી. એવું છે બધું. તો જો બેઠા છે, કાંઈ વાંધો નહીં, જોતા રહેજો. બાબાઈ કહી ગયો.
Bye bye.
તો લાવી નાખ્યા છે ભાઈ પાવ ભાજી. શું છે?
ભાજી પાવ, ભાજી પાવ.
ભાજી પાવ.
એ જો
પાવ ભાજી લાવી નાખ્યા છે.
હાલે કાઢ નાખ.
પાવ ભાજી ખાવાની હતી તો આ ભાઈને બહુ ભાવે. પહેલા તો મારે નથી ખાવાની, કહી દે.
તમારે ના ખાવાનું.
હાલો બધા પાવભાજી ખા જોઈ ગયા ભાવનગર તે લોંગડીથી પાવભાજી લેતા આવ્યા. મને લોંગડી પાવભાજી બહુ ભાવે. હાલો બધા પાવભાજી ખાવા.
એવું એવું બધું છે ભાઈ.
इसको किधर फेंकूंगा? આમ પર ફેંકું
જુઓ પાવે આવી ગયા અહીંયા, પછી એનકર ભાજી આવી ગઈ.
એટલે જ આવડે. હા,
તો આ ભાઈ છે ને ઓર્ગન વગાડે છે, પણ એને બહુ કેટલું આવડે એ કે પેલા
એક જ આવડે ગીત.
એક નહીં આવડતું. એમ તો છે ને ચાર પાંચ આવડે છે, પણ આ ભાઈ વગાડતા ને બાકી નગર ચાર પાંચ વગાડે છે.
કેટલા આવડે?
એમ ખાસ ખબર એમ અઠ અઠ કરતા.
બે ત્રણ બે ત્રણ આવડે.
હા,
આગળ કયું વગાડ્યું હતું?
આગળ શ્રીરામ જય રામ,
શ્રીરામ. પછી આની પછીનું
પછી મેં ભારત કા બચ્ચા બચ્ચા એવું પણ અડધું જ આવડે.
મેરે ભારત કા બચ્ચા બચ્ચા, એવું છે ભાઈ. તો જો આ ભાઈ ઓર્ગન શીખે છે બેઠો બેઠો ઘરે, તો એવું બધું છે. આવડી જાય એવું લાગે આ ભાઈને, કોમેન્ટ કરી દેજો કેમ લાગે.
હું નથી કહેતો પણ ગમે કહીજો હવે.
હા, એવું બધું છે ભાઈ. તો ચાલો ભોજન કરવા. આજ બનાવી નાખ્યું છે આપણે આપણા ફેવરિટ દાળ ભાત ભૂંગળા. ના ભાઈ તો જો કંઈક ખાય છે, શું ખાય?
શાક રોટલો.
શાક રોટલો ખાય છે. આ બાજુ શું કહેવાય, ભાત ને શાક હાલે છે.
શાક ભાત, મને શાક ભાત બહુ ભાવે.
જો શાક ભાત શરૂ છે.
હા, જો શાક
વાહ, લાલ લાલ ચાક.
અમારે એવું જ હોય શાક ભાઈ.
અને આ બાજુ અમારો ચંગુ મંગુ બધા જમે છે. જુઓ
અરે અમારે બચ્ચા પાર્ટી છે આપણે.
બચ્ચા પાર્ટી એક અહીંયા ને એક અહીંયા ને એક અહીંયા. તો એવું બધું છે. તો કાંઈ વાંધો નહીં, ચાલો તો થોડું થોડું પેલા જમી લઈ દાળ ભાત ને ચાક રોટલા ને ભૂંગળા ને દૂધ ને એવું બધું. તો ભાઈ દિવસે છે ને બહુ ઠંડી પડે છે, આપણે જમી લીધા છે ને, ઠંડી પડે છે દિવસે એટલે અત્યારમાં નાવું પડ્યું ભાઈ. રાત્રે આજ નાહી નાખ્યો છો, બહુ ઠંડી સવારમાં એની કરતાં વધારે હોય, મેં કીધું રાત્રે જ આજ નાહી નાખવું છે. તો નાહી કરવીને આપણે જો વીએવા છીએ અને મસ્ત તમને બબે કડીના બે ગીત સંભળાવી દો, મજા જ આવી જાય એવા. એ લોહીનો નહોતો સંબંધ હતો, લાગણીની હતી યારી, આ દોસ્તી નામે હમ ખાધા એવી ભાઈબંધી અમારી. એ હારે ભણતા ને હારે રમતા યાદ આવે ગીત કલેજા કાળજે વાલા, એ ભાઈબંધો મળતા નથી. એ લોહીનો નહોતો સંબંધ તો લાગણીની હતી યારી, દોસ્તી કાજે હમ ખાધા એવી ભાઈબંધી અમારી. એ હારે ભણતા ને એ હારે જમતા ક્યાં ગયા એ ગીત કલેજા મળતા નથી, ફોન કેમ કરતા નથી, ભાઈબંધો મળતા નથી, ફોન કેમ કરતા નથી.
વાલાયા તો વાલપનું સેવાણ, આયને પાર તું ઉતાર, મારી આંખે ઉજાગરા. એ દીને રાત એ ક્યાં રમી આવ્યા કાન રાત લડી. વાલા થોડો હરખ તો દેખાડ, બળલાને ના તું બાળ, મારી આંખે ઉજાગરા. એ દીને રાત એ ક્યાં રમી આવ્યા હે કાન રાત લડી. તો આવી રીતનું છે દોસ્તો. બાકી તો આશા કરું કે આ વિડીયો તમને ગમ્યો હશે યાર. અને હરેક વિડીયોમાં છે ને તમને તમારી ફરમાઈશ કોમેન્ટ કરી દેજો કે જે પણ કાંઈ તમને મનગમતું એવું ગીત હોય તો ચોક્કસથી આપણે વિડીયોના એન્ડમાં તમારી ફરમાઈશ પૂરી કરશું, એવી ટ્રાય કરશું આપણે કે કોઈ પણ તમને ગમતું ગીત હોય, લોકગીત હોય કે જે પણ તમને મસ્ત મજાનું જે ગમતું હોય આપણે હાર્મોનિયમ ઉપર વગાડી અને તમારી ફરમાઈશ પૂરી કરશું, ટ્રાય કરશું એવી. તો આશા કરું કે દોસ્તો આ વ્લોગ તમને ગમ્યો હશે અને વ્લોગનો પણ હવે આપણે અહીં એન્ડ કરવો છે. તો આવી જ રીતે આપણે તમને મોજ કરાવતા રહીશું અને આનંદ કરાવતા રહીશું અને નવા નવા વ્લોગ લાવતા રહીશું. તો આશા કરું કે વ્લોગ ગમ્યો હશે, લાઈક શેર સબસ્ક્રાઈબ કરી લેજો. નવા હોય તો સબસ્ક્રાઈબ કરવા ન ભૂલતા. તો ઘણા બધા મિત્રો વિડીયો તો જોવે છે પણ સબસ્ક્રાઈબ નથી કરતા યાર, કારણ કે સિત્તેર ટકા વિડીયો જોવે છે એમાં સબસ્ક્રાઈબ નથી કરતા. તો સબસ્ક્રાઈબ કરી લેજો. સબસ્ક્રાઈબ કરવાનું એટલું કારણ કે ભાઈ નોટિફિકેશન નોટિફિકેશન પહેલાં તમને મળે. જ્યારે વિડીયો વિડીયો આપણો અપલોડ થાય ત્યારે તમને પહેલાં ભાઈ સૌથી પહેલાં નોટિફિકેશન તમને મળે, એટલા માટે સબસ્ક્રાઈબ કરી લેજો. માટે મળીએ છીએ આપણે નવા બ્લોગ સાથે, ત્યાં સુધી બાય બાય.